રાજકોટ જિલ્લાના ધોરાજીમાં કોંગ્રેસ પક્ષ દ્વારા ખેડૂતોને પ્રશ્નોને લઈને ધરણા યોજી આવેદનપત્ર પાઠવાયું. સમગ્ર સૌરાષ્ટ્ર સહિત ગુજરાતભરમાં પડેલા કમોસમી માવઠાના ભારથી અતિભારે વરસાદથી ગુજરાતના ખેડૂતોને તૈયાર થઈ ગયેલા પાક, ખરીફ પાક, મગફળી, સોયાબીન, ડાંગર, કઠોળ અને કપાસના પાકો સંપૂર્ણ નષ્ટ થઈ ગયા છે. ખેડૂતોએ ભારે મોંઘા ખર્ચ કરીને પાકના વાવેતર કર્યા હતા. આ પાકને કમોસમી વરસાદથી ખેડૂતોની રોજીરોટી છીનવાઈ ગઈ છે. ખેડૂત ખેત ધિરાણ અને લોન દ્વારા કરેલી ખેતી નિષ્ફળ જતા ખેડૂતોને હજારો અને કરોડો રૂપિયાની નુકસાની થઈ છે. ત્યારે જ રાજ્ય સરકારે તત્કાલિક સર્વે કરી ખેતીની નુકસાનીનો અંદાજ મેળવી રાજ્ય સરકાર દ્વારા અને કેન્દ્ર સરકાર દ્વારા ખેડૂતોની આર્થિક સહાય પેકેજ જાહેર કરવા ખેડૂતોએ માંગ કરી છે. કેન્દ્ર સરકાર સમક્ષ સમયસર માંગ કરી કેન્દ્ર સરકાર ગુજરાતના ખેડૂતોની નુકસાની અંગે ઉદારતાથી સહાય આપે, ખેડૂતોએ લીધેલા ખેત ધિરાણ માફ થાય તો જ ખેડૂતો રવિ પાકનું વાવેતર કરી શકે તેવી સ્થિતિને ધ્યાનમાં લઈને રાજ્ય અને કેન્દ્ર સરકાર તત્કાલિક કાર્યવાહી કરે તેવી માંગ સાથે ધોરાજીમાં કોંગ્રેસ પાર્ટી દ્વારા મામલતદારને આવેદનપત્ર આપી સરકાર સમક્ષ રજૂઆતો કરાઈ હતી.